જય માતાજી બધા મિત્રોને, કેમ છો? મજામાં? સવારના વાગે છે 7. આપણે દૂધ બૂધ ભરાવી લીધું. ગયા પૈસા પણ દવાઈ ગયા છે. 7 વાગ્યા છે. ગેરી આપણે દૂધ પણ ભરાઈ આવ્યા. દૂધ ભરાઈને આવ્યા તો પછી આપણે ચાય પાણી. હાલો, આપણે સવારનો ચા પી લઈએ. ચા પાણી તૈયાર આપણું. હાલો બધા, આપણે હવે ચા પીએ. ભેંસું આપણે છોડી મૂક્યું છે, ડાયરેક્ટ જશે વાડીએ આપણે. હું જાય છે એકલી, આપણે જશે પછી. જે બાણું આપણે જાય છે ઘરે, ચડાવવા આવ્યા છે. ભેંસું બેસું આપણે રેતી વાડીએ. તો બાણું આપણે ચડાવી દીધા છે લક્ઝરીમાં. તો આપણે જાય છે હવે વાડીએ. રસ્તા મળી ગયા ગેટા બકરા આપણાને. તો ગેટા બકરા મળી ગયા છે. આપણે પોગી ગયા છે વાડીએ. ગેટ તો આડો છે. આપણી ભેંસું ક્યાં ગઈ? આપણે વાડીએ આવી ગયા છે. હું આપણે ક્યાં ગઈ હશે? રેડી મૂકી હતી આપણે તો. આપણો વાડીનો માથે બીજો ગેટ છે. ભેંસું આવી ગઈ છે આ બાજુ. જોઈએ આપણે. હાલો, લી લી. ગેટને આપણે ખોલી નાખે છે એટલે બહાર જતી હતી. આપણે ભેંસું રેડી કરે છે, છોડી દઈએ એટલે આફરી સીધી ડાયરેક્ટ વાડી જાય, બહાર ક્યાંય ના જાય. વાડીની બહાર ઊભી રહેશે. શું લેવા આવી તું? ગૌરી પણ આવે છે ને શિંગડામાં શું લઈ આવી? ખીપડો લઈ લીધો શિંગડામાં. હાલ હાલ, તું હાલ, આવતી રે, આવતી રે. તો ભેંસુને આપણે વાડીની અંદર લઈ લીધી છે. તો ભેંસું કલાક જેવું ચરશે ને પછી ટાંકીમાં જઈને પાણી પી લેશે પોત માળે. આપણે ગેટને આડો દઈ દઈએ. વાડીમાં જો આ રીતના આપણી ભેંસું મજા આવશે ત્યાં સુધી ચરશે ને પછી ટાંકીએ પાણી પીશે ને પછી એના ખીલે ફરી આવી જશે. તો ચકલા અને કબૂતર આપણે ચણની વાટ જોવે છે, તો નાખી દઈએ. ચકાને આપણે ચણ નાખી દઈશું છે બાજરીની. જે ચકા ચણવા આવી ગયા. તો પાણીને ઠામેના બેસ આપણે ભરી લઈએ. ખિસકોલી પણ આપણે ચણ ખાવા આવી, જોવો તમે. ભેંસો આપણે ચરીને આવી ગઈ છે, પાણી પીવા આવે. ટાંકી ભરી જ છે એમના માટે. તો ચારે ભેંસો આપણી પાણી પીવા આવી ગઈ છે. એક ભેંસ, બે, આ બે પહેલાં આવી તેને પી લીધું. આઠ ને ગૌરી હવે પીવે છે. આપણે ભેંસના ચરા બરા નાખી દીધા. આજે આપણે સેટા સાફ કરવાનું કામ ચાલુ છે.
માથેથી આપણે લીધો છે શેઢો સાફ કરવાનો. ઊભો શેઢો આપણો સાફ થઈ ગયો છે આખો, એકદમ ચોખ્ખો. આપણે શેઢાને કરી નાખ્યો, ખીપડા હુડી નાખ્યા. અંદરની સાઈડના બાકી છે, અમુક જ છે અંદર, તો બહાર વધારે હતા. શેઢો આપણે હુડાઈ ગયો. ભાઈએ માથે તખાયો છે, કૂટો હુકો હતો એ. તો આપણે ચા પાણીનો ટાઈમ થયો, ચા પાણી પીશું. ગરમી પણ એમ પડે ભાઈ, નવરાવી નાખે વગર પાણી. તો ભેંસુને ચરા નખાઈ ગયા છે રચકો. ભાઈ હવે નાખી દીધો આપણે શેઢો સાફ કરવા કે ત્યાં સુધી રચકો ખાય રહી મજાની. આ અમારે બાઈને ઓછો ભાવે જો આને ઉપાડીને નાખવું પડે બીજું કટીકા જા. બધી મજાથી ખાય રહી રચકો. સાંજના 6:15 વાગી ગયા છે. આપણે સાંજ પડી ગઈ છે. ગાય પછી દોવાનું કામકાજ ચાલુ છે. આ ભાણું આપણે બેઠા છે ને ભત્રીજો પીરાજ બેઠા, ક્રિપાલ આપણો ભાણે, ત્રણે બે ભાણે ને એક ભત્રીજો છે. તો ત્રણ ભેંસોને gay દોવાઈ ગઈ છે, બે ગાયો આપણે દોવાની બાકી છે. તો આપણે કારીને દોશું લાવી તમને મિલ્કિંગ પણ બતાવીએ આપણે, વિડીયોમાં બન્યા રહેજો. તો પહેલાં તો આપણે સીતાને આપણે છોડી દઈશું. સીતા આપણે તોડીને પોગી ગઈ છે મા કને. તો કારીને પહેલાં આપણે દોઈ લઈશું. હવે બે ગાયો બાકી છે, એક આ લાલ આપણી કારી. વાસણી છોડી દીધી, ખાવાનું સબી મૂકવાનું છે. વાસળી આપણે વાળ લીધી છે, ખાવાનું સબી મૂકી દીધું. ગાયનું વાળ લોજણ. આજે આપણે તમને કારી લાઈવ મિલ્ક બતાવશું. પહેલાં આપણે આચરને દોઈ લઈએ. આંચળને આપણે કમ્પ્લીટ દોઈ નાખ્યા ચારે. આપણે હવે ગાય દોવાનું ચાલુ કરીએ. ગાય પોત છોડીએ, પણ આપણે બે પોત છોડી નથી, થોડીક દોવામાં આડ છે.
સીતા પણ આપણે ખાવા શીખી ગઈ છે, એની મા ભેગી ખોળ ખાય છે. તો સીતા આપણે ખાવા શીખી ગઈ. લીલા વાળી ખાવું તો ખાશે ને પછી એની માણસે ઊંધું નાખી દે. 6:30 ઉપર થઈ ગયું તો તડકો આકરો લાગે છે. સૂર્યનારાયણ જો પ્રકાશ તમે. 8 વાગ્યા પછી કાંઈક ઠંડક જેવું થોડુંક થાય. ગાય આપણે દવાઈ ગઈ. આટલું આપણે ગાયમાં દૂધ છે, જોઈ લો તમે. દોઢ આંચર આપણે વાસળી માટે રાખ્યો. દોઢ આંચર વાસળી થશે, હજી નનકી છે એટલા માટે. તો પારો વારશે હજી 2.5-3 લીટર જેટલું આપણે આ ગાયનું દૂધ હશે. વાસળી છોડી દઈ ધાવીને. વાસળી મંડી છે ધાવા. તો આશરે 2.5-3 કિલો જેટલું આપણે ગાયનું દૂધ હશે અને દોઢ આંચર હજી વાસળી ધાવશે માટે રાખ્યું છે. પાછળથી પણ હજી પારો વારશે ગાયની જાય થોડું ઘણું મસ માટે છેલ્લે પારો પણ વારે જ. રોલીભાઈ જો આપણે ઓગારે છે. બીજો માલ બધો ઊભો છે. ને સીતા આપણી મજાથી ધાવે છે. દૂધ આવે એટલે સમજી લો પાછું પૂંછડું હલાવે, દૂધ ના આવે પૂંછડું ના હાલે, દૂધ હોય તો જ પૂંછડું હલે. સીતા પર સરસ મજાની એવી થાય છે. આપણું ગાય ભેંસનું કામકાજ પતી ગયું છે. વિડીયોને કરશું અહીંયા પૂરું. ફરી પાછા મળશું કાલે આપણે. તો જય માતાજી બધાને.